Anand Vallabh Vidyanagar ખાતે યુનિવર્સિટી દ્વારા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રોજગાર કેન્દ્રમાં નાના બજાર ચોકડી પાસે આવેલા રોજગાર કચેરી દ્વારા આ ભરતી મેળાનું આયોજન કરાયું હતું, જેમાં રોજગારીની અને Gujarat સરકાર દ્વારા જિલ્લા અને તાલુકા કક્ષાએથી પ્રાઇવેટ અને અર્ધ સરકારી વિભાગોમાં જુદી જુદી કંપનીઓ દ્વારા કંપનીના અધિકારીઓને સ્થળ પર જ બોલાવીને ભણેલા ગણેલા ઉમેદવારોને ઓનલાઈન તથા ઓફલાઈન જાણકારી મેળવી આપીને રોજગારી આપવાની જે પદ્ધતિને અનુસરવામાં આવતી હોય છે, તેના જ ભાગરૂપે વિદ્યાનગરમાં પણ તે આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાનગરમાં સોથી વધુ ઉમેદવારોએ રોજગાર ભરતી મેળાનો લાભ લઈને ઇન્ટરવ્યૂ આપ્યા હતા.
જિલ્લા રોજગાર કચેરી આણંદ અને યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વલ્લભ વિદ્યાનગર દ્વારા આજ રોજ યુનિવર્સિટી નાના બજાર ખાતે અ, રોજગાર ભરતી મેળો અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું હતું અને જેમાં અલગ અલગ સેક્ટરમાંથી પંદરથી વધુ નોકરીદાતા હાજર રહેલ હતા અને જેમાં સોથી વધુ રોજગાર વાંછુક ઉમેદવારો હાજર રહેલા હતા અને તેમની પ્રાથમિક પસંદગી ઇન્ટરવ્યૂ કરવામાં આવેલ હતા અને અલગ અલગ સેક્ટર વાઇઝ આઈટીઆઈ, ડિપ્લોમા થયેલા કેન્ડિડેટને અલગ અલગ ઇન્ડસ્ટ્રીએ ઇન્ટરવ્યૂ લઈ અને તેમને રોજગારી પૂરી પાડવામાં જિલ્લા રોજગાર કચેરી અને યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો દ્વારા અમે એક આ એમને તક પૂરી પાડી છે.